નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વાંસદા તાલુકાના સમસ્ત રાજપૂત સમાજે પટેલને આપ્યું સમર્થન. વાત જો કરવામાં આવે તો ઇન્ડિયા ગઠબંધન હેઠળ ડાંગ વલસાડના ઉમેદવાર તરીકે congress પાર્ટીમાંથી ધારાસભ્ય અનંત પટેલને ઉતારવામાં આવ્યા છે અને એની સામે ભાજપ તરફથી ધવલ પટેલને ઉતારવામાં આવ્યા છે. પણ અનંત પટેલનો બોલબાલા ખૂબ જ મજબૂત છે અને અનંત પટેલ ખૂબ જ જોરદાર જંગી બહુમતીથી જીતશે એવું કોંગ્રેસીઓનું માનવું છે. તો ત્યારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી ભાજપને ભારે પડી રહી છે. ન માત્ર રાજકોટ સીટ ઉપર પણ વલસાડ સીટ ઉપર પણ ભારે પડી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વાંસદા તાલુકાના સમસ્ત રાજપૂત સમાજે પટેલને એટલે કે અનંત પટેલને સમર્થન આપી દીધું છે. વાત જો કરવામાં આવે તો વાંસદા તાલુકાના વિસ્તારમાં રાજપૂત સમાજ દ્વારા બેનરો લગાવવામાં આવ્યા કે ભાજપ કાર્યકર્તાઓએ આવવું નહીં અને વોટ માંગવા નહીં. વહેલી સવારે જ રાજપૂત સમાજના આગેવાનો congress કાર્યાલય ખાતે પહોંચી જઈ અને પોતાનો ટેકો જે ખરો અનંત પટેલને જાહેર કર્યો છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે વાતો કરવામાં આવી હતી, ફોર્મ ન ભરાવી દેવામાં આવે તે પણ વાત કરવામાં આવી હતી, ફોર્મ ભરાઈ ગયું તો પાછું ખેંચવામાં આવે એ પણ વાત કરવામાં આવી હતી. પણ એ પ્રક્રિયા ઉપર કોઈપણ પ્રકારનો વિરામ ન અપાતા અંતે આ સમાજે ટેકો આપ્યો છે અનંત પટેલને અને સમસ્ત વાંસદા તાલુકા રાજપૂત સમાજ અને વાંસદા તાલુકા યુવા રાજપૂત સમાજ દ્વારા છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત congress પાર્ટીના ઉમેદવાર અનંત પટેલને ટેકો અને સમર્થન આપવામાં આવ્યો છે. અનંત પટેલની પહેલેથી જ એ વિસ્તારમાં મજબૂત પકડ છે, સાખ ધરાવે છે અને અનંત પટેલને આદિવાસીઓનું સમર્થન તો હતું જ, હવે સાથોસાથ એમને ક્ષત્રિય સમાજનું પણ સમર્થન મળી ચૂક્યું છે, રાજપૂત સમાજનું પણ સમર્થન મળી ચૂક્યું છે અને જે ધવલ પટેલ માટે ખૂબ જ મોટી સમસ્યા છે. તો આવનાર સમય જ બતાવશે કે જે આ રાજપૂતો, જે ક્ષત્રિયો ભેગા થઈ અને કોંગ્રેસને ટેકો આપ્યો છે, ભાજપને કેટલો ભારે પડવા જઈ રહ્યો છે. ન માત્ર રાજકોટ પણ વલસાડ સુધી એના પડઘા પડી રહ્યા છે. તો કદાચ એવું ન થાય કે છવ્વીસમાંથી છવ્વીસ જીતવાની વાતો લઈને નીકળ્યા હતા, એક પર તો એમણે વિજય મેળવી લીધો અને બિનહરીફ મુકેશ દલાલ સુરતથી ચૂંટાઈને આવી ચૂક્યા, પણ બાકીની જે પચીસ ખરી એ પચીસની અંદર આ રાજપૂત ફેક્ટર, આ ક્ષત્રિય ફેક્ટર કોઈક મોટું ગાબડું પાડી શકે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે.
હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.